એ કાંબિયું મારી મન મોમાય કરો અને મારી હતી લીલા નેતરની, પણ મારી દિવસ દિવસ ઉગા પેલા મામો માય આવજે. અરે રે ને તો મરવું પડશે મામો માય. એ મારી કાચી માટીનો મોમાય કુંભ થાપ્યો અને મારી નારવા મેલા મોમાય નો, પણ મારી નારવે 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 કરાવે હોકારા. ભલો મારા ચૌહાણ ના કડ ભાગલાનો ધણી મારી મોમાય ઉતરે.
આ ભણાએ માંડો નાખ્યો માતાજીનો, ખાઈને ખમા કે દેવલાએ માંડવો નાખ્યો માતાજીનો મેલડીનો, તો ખાઈને ખમા કેવી દે હે ને? હા, અને લોબડી ઓટાડવી છે માતાજીને. લે મળી આ તે અમારે સડાવી લીધો ને.
ચાલ
ચાલ ભાઈ, અહીંયા દ્યો, અહીંયા દ્યો.
ચાલ ચાલ ચાલ.
ચાલ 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 ચાલ. છે છે હા.
છે. નજર રાખજે મારી.
હા વળી ખાઈને ખમા કહી દે.
ખમા કે.
દેવલા કમા કમા હો.
હવે ડાકની જરૂર નહીં પડે કઈ. હવે ડાકની જરૂર હા ભાઈ,
હું મેલડી બોલું. દેવલા, હું મેલડી બોલું મારા દીકરા. કમા મારા દીકરા, કમા જા. મોજ મોજ હો, મારી મેલડીની મોજ છે.
ડાકલા કરો.
એ મારી જુગ વયા જાય માં મેલડી, મારી જુગની વાતુમાં વહી જાય, મારી જુગ વહી જાય, મારી જુગના પાયામાં મેલડી વહી જાય. પણ જોઈજે મારી રઘુ નાનજીની મેલડી, તારું સત ધર્મ મારી જવા દઈશ માં. એ મારી ધન ખૂટે માયા ખૂટે, મારી એક દી ખજાનો માં ખૂટી જાય. પણ જોઈજે મારી મેલડી તારી માયામાં ખૂટવા દઈશ માં. એ મારી કેવી મધરી મંડાઈ ચાર બાર નો માં મેલડી કેવો ટેમ થાય, પણ ટપોરો ટપોરો નો હોય, મને રઘુ નાનજીની મેલડીને ટપોરો નો હોય. એ મારી તારા ભેરિયામાં, એ મારી ઉજળાય અમારા, એ મારી ભાવેથી ભૈરો રે મારી મેં તો બેરિયો. એ મારી આમાં સતિયા રે હૈસે તે ઓઢે તારી લોબડી. એ મારી આમાં સતિયા રે હૈસે તે ઓઢે તારી લોબડી. અને હા, એવું ન હોય કે જજમાન ન્યાદ લાગ કરવાનો હોય ભાઈ, પણ આજ કદાચ બાપ મારી રઘુ બાપાની મેલડી એનું સદધર્મ રાખી દીધું હોય હો. પણ મારા દેવલા તને એમ થઈ ગયું ને કાંઈ મેલડી લીમડો મૂકીને ગામતરું કરી ગયો, તને એમ થયું કાં તો રઘુડાની ભક્તિમાં ભૂલ હોય, કાં તો નાનજીડાની ભક્તિમાં ભૂલ હોય, અને કાં તો આજ મેલડી લીમડો મૂકીને વહી ગયો, નકર આજ ઘોઘલો અમદાવાદની બજારની માલિકો ન હોય હો. હે, પણ જાજા મારા દેવલા, દુનિયાની માલિકો કદાચ અમદાવાદની બજારની માલિકો તારો ડોક્ટર ન બની જાવ ને તેથી તો બાપ રઘુ નાનજીની મેલડી નહીં બાપ હો. અને હા મિત્રો, અને આ તો બાપ મારી મેલડીનો ભેરિયો છે હો. અને ચૌહાણને મેવાડાને ખાસ ભાઈ અમિત બુવા ક્યારેક તો આ પાડો. એ મારી આમાં ચારે હૈસે તે ઓટે તારી લોબ, એ મારી તારા ભેરિયામાં, એ મારી ઉજળાય અમારા, મારી ભાવેથી ભૈરો રે મારી અમે ભેરિયો.
ભેરિયો રે માં, ભેરિયો માં, લોબડી રે માં, લોબડી માં, એ મારી તારો ભેરિયો હે મનો હાચા હે મનો માં. એ કામડો રે મનો કામડો માં, બોલો મેલડી માતની. એ લાડ લડાવે માં, લાડ લડાવે, મારી લીમડા વાળી મેલડી લાડ લડાવે. એ લાડ લડાવે માં, લાડ લડાવે, એ મારી લીમડા વાળી મેલડી લાડ લડાવે. એ મારી તારી લીલી રે વાડીને લીલા તારા છોડવા, એ મારી તારી લીલી રે વાડીને લીલા તારા છોડવા.
માડી તું તો લીલો રાખજે એ તારા બાલુડાનો ને હરે માતાજી એ તારા બેડિયા.
ખમા કહી દે મળી.
ગમા ગમા.
લે મળી, આ મુઠ્ઠીમાં મુઠ્ઠી મગ વાપરા મળી, તે મૂળો કરીને માની લીધો. અત્યારે થાંભલી વધારનો સમય દે.
હા,
લાવ છે મળી, છે
ખમા
મળી. થાંભલી વધારો, તારો સમય દે.
થાંભલી વધારવાનો ટાઈમ દે મળી.
હા,
દે મળી ટાઈમ થાંભલી વધારવાનો.
બોલ મળી, થાંભલી વધારવાનો ટાઈમ દે મળી.
થાંભલી વધારવાનો ટાઈમ દે મળી.
15 છે.
ખમા.
કેટલા વાગે વધાવી માડી થાંભલી? વધાવો તો છે તારો,
થાંભલી કેટલા વાગે બતાવે એની?
વધાવો તો છે માડી તારો.
હા,
તું કે એટલા વાગે વધાવી લઈ માડી, બોલ.
હા બ્રો, તમે બે બહાર વ્યા જાવ
મળી થાંભલી કેટલા વાગે વધારવાની?
બોલી કોઈ બોલાવે એ પગ નથી કામ કરતો.
બાપુ થાંભલી કેટલા વાગે વધારવાની માતાજીને કયો?
હાલે વાતો મારો મેલડી તો ચાલ ચાલો.
છે મારી.
છે મળી.
હપ બતાવી લે. હપ મેલડી બોલ હો.
કેટલા વાગે એમ પૂછો ને.
કેટલા વાગે વધાવી પડી?
હપ બતાવી લે, બતાવી લાલ કરતે.
કેટલા વાગે?
કેટલા વાગે?
4 વાગે.
મારો ઓર્ડર, મારો મેલડી ઓર્ડર માર દઉં હું, મેલડી ઓર્ડર માર દઉં. હપ
એક જ મિનિટ.
દેવલા મજા મજા. હું મેલડી
અમે 4 વાગે વધાવી, 5 વાગે વધાવી જ છીએ.
પાછલો ફોન કહેવાય ને.
એટલે તૈયારી નામ તે કરી દે, 5 વાગે બરોબર દે.
વાગે તો વધાવી જ છીએ સાંભળી.
હા જગા દે માડી.
નાંદી રોડની મેલડી હો.
વાહ મારી વાહ.
વાહ.
જય હો જય હો.
તો દે મળી, એક વધાવો દે,
તારા મળે દે ને મારા હાદેવન કરતા હું મારે.
જય હો જય હો.
એક વધાવો દે મળી, એટલે 5 વાગે વધારી દે, 5:15. હાલ ભાઈ,
તારા મળે દે ને ના લઉં હું મેલડી.
એ પછી એવું એ તો બીજે લઈ લે ભાઈ, એમ નો રહેવો જોઈએ.
તો આપ
એ નાખી જ દે.
ના ના, 17,000 નો વધાવો હે પણ.
તો એ શું હે?
અરે એ દાણો જ નથી.
શું છે ભાઈ?
નાખો, બતાવો બતાવો
હે
દે વધાવો મારી, વધાવો એક દે.
દિયો, બતાવો દિયો.
વાત
હતે ટાઈમે વધાવો મસ્ત.
હે
19 છે બરોબર હે.
ત્યાં બતાવો.
હા ભાઈ, 5:15 વાગે કરી દો જાહેરાત. હા, એટલે ભુવા કે જાય ને.
એ 5:15 માતાજીની થાંભલી બનાવવાનું મુહૂર્ત છે ભાઈ.
હા, 5:15 ને અમારે હશે જ. 5:15 વધાવી એમને માટે વધાવ્યું અમે.
એનું કારણ ગામના કુવો હોય ને
અને 5:15 આપણી નાચમાં વધાવી જ લઈએ ભાઈ. હવે 50 ઘટાડે
એટલે ટાઈમ જ આવે.
તમે અમારા બાર ગામના ધરાર વહી જાઓ.
બસ. હાલો, એ મોટા એ મૂકી દે બાપુ, મૂકી દે.
બે વાગ્યો ને બાપા, અમે કાંઈ તમારા ગામમાં લંજાર
એમ નથી,
એ મને ઊભો કરે, એ મને ઊભો
નહીં કરી.
એમ નથી.
કર ને.
આમાં શું છે, ગામના ગામના મેળ કરે વહી જતા બધા.
આ ચાર મૂકી દો આમાં.
ઓલા 8 8:15 કોઈ હોય નહીં. એવું થાય.
મને ઊભો કરતા
ઉભા રે લોબડી.
લોબડી કાઢી.
ઊભા કર ને.
કાલે કાલે.
બસ હાલો, હવે બે પાંચ ભૂવો થોડા હોય હમણાં
બે પાંચ નથી ધૂણાવા એ ભાઈ.
એમના ઉભા રહ્યા પંચના 2000 ભૂવા બાકી.
એ હજી.
હવે કોણ બાકી છે ભુવા કોઈ?
હવે અમારે આવી ગયો, હજી પતી ગયું. શું હે?
બાકી છે હજી. ના એ જીગાભાઈ.
કાંઈ નથી.